હું ઉછવા છું આ પરિપત્ર પછી સરકાર તરફથી અપાયલો જે 57 નંબર છે અધિકારનો એ નંબર તો એક તરીકે પાતાય સાબિત બીજો નંબર મોટા ભાગના અધિકારી બીજો નંબર રાખે છે એ બીજા નંબરના વ્યવસ્થાની અંદર બોઢોની અંદર કે જમીનની ટીપીમાંથી કયો નંબર ને સર્વે નંબર બદલી નાખો કે આ કોઈને સંતોમાં ફેરફાર કરીને કે જમીન માફિયાઓને ફાયદો કરાવવા

મેવા સદનો કહી ગયા રીતનું આખું તંત્ર ચાલે છે ત્યારે હું ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકાર ને કેવા માંગુ છું કે હવે બહુ લૂંટનો કારોબાર હવે ત્યારે ગુજરાત ની જનતા વિશે વિચારો તો ગુજરાત ની જનતા